જ્યારે ભોજનશાળામાં પણ ખૂબ સારી વ્યવસ્થા છે અને જ્યારે આપણા ભાઈ બહેનો તમે જોઈ શકો છો સરસ મજાની સેવા પણ કરી રહ્યા છે. જ્યારે અહીંયા પણ તમે જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં જ્યાં ભાઈ ભક્તો અહીંયા ભવ્યથી જ્યાં ભવ્ય સંતવાણીનું આયોજન પણ ગોઠવવામાં આવ્યું છે, જ્યાં હરિરામ બાપાની જ્યાં 85મી જ્યાં પૂર્ણતિથિ નિમિત્તે, તો તમે પણ અવશ્ય પધારો. તો આપણે અત્યારે જઈ રહ્યા છીએ જ્યાં ભાવનગર જિલ્લાનું પાલીતાણા તાલુકાનું જ્યાં હરિરામ બાપાનું આશ્રમ છે, જ્યાં godadiya bapu તરીકે પણ ઓળખવામાં આવે છે. તો હાલો આપણે જ્યાં જઈએ જ્યાં 85મી પૂર્ણતિથિ નિમિત્તે એક સરસ મજાનું આયોજન ગોઠવવામાં.
હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. અત્યારે આપણે હાલ આવી ગયા છીએ જ્યાં હરિરામ બાપાના આશ્રમે, જ્યાં તિથિ છે મિત્રો. તો હાલો જોઈએ જ્યાં કેટલા પૂર્ણ તિથિ છે મિત્રો અને જ્યાં કેટલું પબ્લિક અત્યારે હાલમાં છે. તો આપણે જઈએ ને આજે આશ્રમની જ્યાં મુલાકાત લઈએ મિત્રો. તો હાલો મારી સાથે વીડિયો બની રહેજો. જો મારી ચેનલમાં નવા હોય તો પહેલા સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ભાઈ ભક્તો અત્યારે જ્યાં હજારોની સંખ્યામાં જ્યાં આવી જાય છે બાપાના દર્શન કરવા મિત્રો. તો આપણે અત્યારે હાલ પગી ગયા છીએ અને જઈએ મંદિરે. તો પહેલા તમને જ્યાં હું દર્શન કરાવીશ અને અત્યારે હજારોની સંખ્યામાં જ્યાં ભાઈ ભક્તો તમે જોઈ શકો છો જ્યાં રિક્ષા લઈને અથવા હાલીને જ્યાં પગપાળા જ્યાં હરિરામ બાપાને જ્યાં દર્શન કરવા આવી ગયા છે. તો હાલો વિડીયોમાં રહીજો, મજા આવશે. અત્યારે હાલ જઈ રહ્યા છીએ જ્યાં મંદિર તરફ. તો અત્યારે હાલમાં ટ્રાફિક પણ થવા મળી છે અને આજે આપણી સાથે છે મિતુ, જ્યારે કિશન, તો આની પર ધાર્મિક ને જઈ. તો અત્યારે અમે જઈએ છીએ જ્યાં બાપાની પ્રસાદી લેવા. તો તમે જોઈ શકો છો જ્યાં ગેટ આવી ચૂક્યો છે. તો હાલો જઈએ, પેલા દર્શન કરી લઈએ.
તો જ્યારે બાપુની તિથિ હોય તો જ્યારે મેળા જેવો જ્યારે માહોલ થઈ જાય તો રમકડા પણ જ્યાં બાળકો માટે આવી જાય છે. તો જ્યાં તમે નિહાળી શકો છો જ્યાં આશ્રમનો ગેટ, જ્યાં પરમ પૂજ્ય જે હરિરામ બાપા આશ્રમ મિત્રો, તો જ્યાં આશ્રમ મૂળ તલેટીમાં જ્યાં આવેલું છે, જ્યાં પાલીતાણાથી હસ્તગીરી જાળિયા રોડે. તો જ્યારે અત્યારે આરતીનો ટાઈમ પણ છે, તો હાલો આપણે પહેલાં હરિરામ બાપાના દર્શન કરી લઈએ અને જ્યારે તમને પણ અવશ્ય દર્શન કરાવું. જો તમને વીડિયો સારો લાગ્યો તો બીજા સાથે શેર કરજો અને લાઈક કર્યા વગર જતા જ નહીં. તો જ્યારે આજે તો જ્યાં હરિરામ બાપાની જ્યાં 85મી જ્યાં પૂર્ણતિથિ છે, તો જ્યારે મંદિરે પણ અત્યારે હાલમાં જ્યાં ફૂલ ટ્રાફિક પણ છે, પણ તો પણ આપણે જ્યાં દર્શન પણ કરવાના છે અને તમને પણ દર્શન કરાવવાના છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો ભોજનશાળા તરફ. તો પહેલાં તમે દર્શન કરી લો મિત્રો અને બીજા સાથે શેર પણ કરવાનું ભૂલતા નહીં. તો સરસ મજાનું જ્યાં ફ્લાવર ડેકોરેશન પણ જ્યાં મંદિરમાં સરસ મજાનું કરેલું છે, જ્યારે લાઇટિંગનું પણ બહુ ખૂબ સારી એવી વ્યવસ્થા છે. તો જ્યારે આયા પણ તમે જોઈ શકો છો જ્યાં હરિરામ બાપુનું જ્યાં સમાધિ મંદિર મિત્રો, તો એના પણ જ્યાં તમે દર્શન કરી લ્યો. તો તમે જોઈ શકો છો એક સરસ મજાનું ડેકોરેશન અહીંયા પણ જ્યાં કરેલું છે. જ્યારે આખું મંદિર જ્યારે ફ્લાવરથી જ્યારે રામ લક્ષ્મણ અને જ્યારે સીતા માતા, તો એના પણ તમે દર્શન કરી લ્યો. તો ખૂબ સારી એવું જ્યાં ફ્લાવર સાથે ખૂબ સરસ એવું મંદિર પણ શણગારવામાં આવ્યું છે. જ્યારે ભાઈ ભક્તો પણ જ્યારે આવી ગયા છે હાલમાં હજારોની સંખ્યામાં જ્યાં બાપાના દર્શન કરવા અને જ્યાં સંતવાણી અથવા જ્યાં બાપાનો પ્રસાદ લેવા.
તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો જ્યાં ભાઈ ભક્તો અત્યારે જ્યાં રસ પીવા જાય છે, ત્યાં ટાંકામાં રસ ભરેલો છે. તો હાલો.
તો જ્યાં પણ જ્યાં શેરડીના રસની એક સારી એવી જ્યાં સુવિધા ગોઠવવામાં આવી છે મિત્રો. જો કે રસ ભરીને ટાંકામાં જ્યાં મૂકી દેવામાં આવ્યો છે ને જ્યારે ફરતા ફરતા જ્યાં સ્ટેન્ડ, જો કે પાણીના સ્ટેન્ડ એ રીતના જ્યાં નળ ગોઠવવામાં આવ્યા છે, તો કોઈ પ્રકારની ટ્રાફિક ન થાય ને બધા જ્યાં ભાવિક ભક્તો જ્યાં રસ પણ પી શકે અને જ્યાં હાથે જેટલો જોતો હોય એટલો જ્યાં રસ લઈ અને જ્યાં નળ પણ જ્યાં બંધ કરી શકે. તો એક સરસ મજાની સુવિધા આ પણ ગોઠવવામાં આવી. જ્યારે આ સાઈડમાં તમે જોઈ શકો છો તો એક સરસ મજાનું જ્યાં સંતવાણીનું આયોજન છે અને જ્યારે મંડપની સુવિધા એક સરસ મજાની એ પણ જ્યારે ગોઠવવામાં આવી આયોજન કરવામાં આવ્યું છે અહીંયા. ત્યારે 85મી નિયોન તેવી પુસ્તક સંતવાણી ભવ્ય જ્યાં સમર્થન સદગુરુ શ્રી હરિરામ બાપા જ્યાં ગોદડિયા પણ કહેવામાં આવે છે મિત્રો. તો સરસ મજાનું જ્યાં સંતવાણીનું આયોજન પણ છે, તો તમે પણ પધારજો. જ્યાં દર વર્ષની જેમ આ વર્ષે પણ એક સુંદર મજાનું જે આયોજન કરવામાં આવ્યું છે. જ્યાં ભોજન તાળા તરફ તો તમે જોઈ શકો છો જ્યાં હજારોની સંખ્યામાં જ્યાં ભાવિક ભક્તો અત્યારે જ્યાં હરિરામ બાપાની જ્યાં પ્રસાદી લઈ રહ્યા છે મિત્રો, સુંદર મજાની જ્યાં સુવિધા સાથે. તો જ્યાં સેવા ભાવિકો પણ ઘણા છે, જ્યાં સરસ મજાની જ્યાં મોટી જગ્યામાં જ્યાં પ્રસાદીનું જ્યાં જમણવાર કરવામાં આવ્યું છે મિત્રો. તો આપણે ઊભા રહી જઈએ લાઈનમાં અને જ્યાં હરિરામ બાપાનું જ્યાં પ્રસાદી પણ લઈએ. હાલો પાછા પ્રસાદી લઈને. તો મિત્રો આયા પણ જ્યાં સેવા ભાવિકો ઊભા છે અને જ્યાં ટ્રેક્ટરમાં જ્યાં પ્રસાદી, તો જ્યાં આપણે પણ જ્યાં ડીશ લીધી છે ને જ્યાં ભાઈ પણ સરસ મજાની સેવા કરે છે જ્યાં દાદા પણ. ત્યારે એવા ઘણા બધા ટેબલ પણ જ્યાં છે જ્યાં ટ્રાફિક પણ ન થાય. જ્યારે ભોજનશાળામાં પણ ખૂબ સારી એવી જ્યાં વ્યવસ્થા છે, જ્યાં બહેનો અને જ્યાં ભાઈઓનું જ્યાં અલગ અલગ જ્યાં કાઉન્ટર ગોઠવવાનું છે મિત્રો. તો કોઈ પ્રકારની જ્યાં ટ્રાફિક ન થાય તો 10થી જ્યાં 15 ટેબલ જ્યારે કાઉન્ટર પણ જ્યાં ગોઠવવામાં આવ્યા છે. તો જ્યારે હું પણ જ્યાં ઊભો રહી ગયો છું જ્યાં બાપાનો પ્રસાદ લેવા મિત્રો, તો આ સરસ મજાની જ્યાં ભાઈઓ સેવા પણ બજાવી રહ્યા છે. તો ખૂબ સારી એવી સેવા એની પણ કહેવાય. તો એ ભાઈબંધ ખૂબ સારી એવી સેવા કરી રહ્યા છે. અને જ્યારે પ્રસાદીમાં તમે જોઈ શકો છો તો જ્યારે હજારોની સંખ્યામાં ભાઈ ભક્તો આવે અને જ્યારે સેવા કરવી મિત્રો, તો એમાં પણ જ્યાં બહુ મહેનત લાગે. તો સરસ મજાની જ્યાં તમે જોઈ શકો છો જ્યાં ભાઈઓની સેવા જ્યાં ખૂબ સારી એવી સેવા એની પણ કહેવાય. તો મિત્રો તમે જોઈ શકો છો જ્યાં આપણે પ્રસાદી લઈને આવી ગયા છીએ, જ્યાં હજારોની સંખ્યામાં અત્યારે જ્યાં ભાઈ ભક્તો. તો મિત્રો જ્યાં હરિરામ બાપાનો જ્યાં પ્રસાદ છે, તો ત્યારે અમે એટલા લોકો આવ્યા હતા જ્યાં હરિરામ બાપાનો પ્રસાદ લેવા, તો તમે જોઈ શકો છો મિત્રો. તો હાલો જ્યારે પહેલાં પ્રસાદી લઈ લઈએ અને પછી પાછા મળી. પ્રસાદી લેતા ત્યારે આપણને મળી ગયા છે જ્યાં આપણા ખાસ મિત્ર જ્યાં શોર્ટ વિડીયોમાં તમે જોઈ, ઘણા વિડીયો તમે જોયા છે જ્યાંની સાથે. તો અત્યારે આવી ગયા છે જયદીપભાઈ માથાવડીયા મિત્રો. તો શું કહેશો આપણા સબસ્ક્રાઈબરોને?
લાઈક કરો, ફોલો કરો, શેર કરો અને હાલો ખાવા.
આ કે એ બધું કરજો પાછા. અને હાલો પેલા પ્રસાદી લઈ લઈ પછી પાછા મળી.
ભજીયા ખાઈ જાય છે લાડ બધા.
ઘર ભેગું થાને ભાઈ.
ખબર.
તો તમે જોઈ શકો છો જ્યાં વિશાળ સંખ્યામાં જ્યાં જ્યારે ભાઈ ભક્તો જ્યાં પ્રસાદી લઈ રહ્યા છે હરિરામ બાપુની, તો જ્યારે સરસ મજાની સુવિધા છે, જ્યારે વિશાળ જગ્યામાં એક સુંદર આયોજન કરવામાં આવ્યું છે. માથાવડિયા પણ રસ પીવા પોગી ગયો છે. કેટલા ગ્લાસ પીધા ભાઈ? 3 ગ્લાસ પીધા. હવે કેટલા પીવા છે?
બે બાકી છે.
હજી 5 ગ્લાસ પીવા છે.
તો મિત્રો જ્યારે ઘણા આપણા દોસ્તો સાથે પણ આપણે ગયા હતા, પરવીન જ્યારે પડખે ભીમભાઈ, જ્યારે આની પર જોવો તો જ્યારે અશ્વિનભાઈ. તો જ્યારે મિત્રો મેં તમને જ્યાં હરિરામ બાપુના જ્યાં દર્શન કરાવ્યા, જ્યારે આપણે આવ્યા હતા જ્યારે 6:30, તો અત્યારે જ્યારે સાંજ પણ પડી ગઈ છે, પણ રાતે સંતવાણીનું આયોજન પણ બહુ જોરદાર રાખવામાં આવ્યું છે મિત્રો. અને હાલમાં તમે જોઈ શકો છો જ્યાં ભાઈ ભક્તો જ્યારે ટ્રાફિક પણ અત્યારે ખૂબ જ છે. તો આપણે જઈએ છીએ જ્યાં આપણે ગાડી પાર્કિંગ કરી છે ત્યાં. તો હું આશા રાખીશ મિત્રો કે જ્યારે વિડીયો તમને ગમ્યો હશે, મેં એક સારી વ્યવસ્થા હતી, મારાથી બને એટલી સારી જ્યારે તમને બતાવવાની કોશિશ કરી છે મિત્રો. તો જો તમને વિડીયો ગમ્યો હોય તો બીજા સાથે શેર કરજો.